હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે હિમાચલનું ફેમસ રેડું બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, જેને એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. ત્યારબાદ આપણે 1 કપ દહીં લીધેલું છે, 1 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, 2થી 3 લસણની કળી, જેને આ રીતે ઝીણું કટિંગ કરી લેવાનું છે, 1 ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે રાઈ અને જીરું, હિંગ અને મોટા 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી દહીંને ફેટી લેશું આપણે. આને તમે પરોઠા સાથે, ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ થોડુંક ખાટું હોય તો પણ તમે લઈ શકો છો અને મોરું દહીં પણ તમે લઈ શકો છો. તો આપણે આ દહીંને ફેટી લીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો વઘાર કરી લેશું. સૌપ્રથમ રાઈ અને જીરું એડ કરશું. ત્યારબાદ લસણ એડ કરશું. ત્યારબાદ હિંગ અને ડુંગળી. 2 મિનિટ ડુંગળીને પાકવા દેશું. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન હળદર એડ કરશું, ધાણા જીરું, ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું અને દહીં એડ કરી દેશું. ગેસને આપણે બંધ કરી દેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. જ્યારે આપણે દહીં નાખી ત્યારે ગેસને બંધ કરી દેવાનું છે, નકર દહીં આપણું ફાટી જશે.
તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આપણે આને સર્વ કરી લેશું. આને આપણે બાસમતી ભાત સાથે સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું હિમાચલનું ફેમસ રેડું. તેને મેં રાઈસ સાથે સર્વ કરેલા છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.